રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે બાર ગામથી કાવડ આવી હતી, એટલે આપણે કાવડ મેકવા જવાની બધાની. અને એમાં કાવડમાં શું છે એ વિડીયો તમને બતાવી. પણ આપણને તો કાવડનો ઇતિહાસ ન ખબર હોય, પણ પેમા ભગત અત્યારે ઉઠાડવા આવ્યા હતા અશ્વિન, આપણે કાવડ લઈને જવાનું હોય ગામમાં. મહારાજ,
સીતારામ.
શું કાવડ આવી?
કાવડ એક આવી છે, તો રામજી મંદિરે આવી છે, તો એમાં લાડવા આવ્યા છે, બરોબર? લાડવા કૂતરાને નાખી દેવાના.
હા.
અને પછી બીજા લાડવા આપણે ઉઘરાણું કરીને બીજા ગામમાં મોકલવાના.
ગામમાં બધે ઘરે ઘરે જેટલા ઘર ઉઘરાય એટલા ઉઘરાવાના. અને આ તો ગઈઢી વખત તો પેલા કેટલાય જાતા હતા ને દેવા કાવડ.
હા, પહેલાં તો છે તો પાંચ પાંચ ગૌ, બબે ત્રણ ત્રણ ગૌ કાવડ ખંભે લઈને મૂકવા જતા હતા. હવે તો અત્યારે બધા માણસો થઈ ગયા છે ઓલા, એટલે કોઈ જાતા નથી.
હા હા, કોઈ જાતા નથી,
પણ કોઈ વળી કોઈક ભગવાન કોકને વહી જાય, એ જાય નહીં.
વહી જાય. હા, ત્યાં તો સેવાનું કામ મોટું કહેવાય ને.
સેવાનું કામ છે. જો આ કાવડ
કીધું તેમાં ભગત. હાલો હાલો, આ રામજી મંદિરે જો અત્યારે સવારના 7 વાગી જાય, મહારાજ પણ આવી ગયા.
આમ હાથ
હા ચાલો, હાલો, હા ઊભું રાખો. શ્રી રામ લખેલું. કે ગામથી આવી કઈ લખેલું ન હોય ને
ના, એ લખેલું રામ ભરોસો.
એમ ને? હા રામ.
મૂકવા જવાની રામ ભરોસો. લાડવા દેખાય.
જો ચોખા ઘીના લાડવા અને આમાંય લાડવા. હાલો, તો અત્યારે મુહૂર્ત કરી નાખી. હે સીતારામ, જય શ્રી રામ.
સીતારામ
હાલો હાલો ધન બાપા સીતારામ.
સીતારામ.
અને અમે ગામમાં આટો ફરી લઈ રેણી.
આટો મારી લેવાનો આવું સેવાનું કામ છે આ તો, બરોબર.
હા, દીવા ધૂપે જોઈ ઠાકર બાપા કરીને સેવાનું કામ હોય તો નસીબ હોય એને જ આ જડે ને સેવાનું.
બાઇકમાં હોય ને મળે.
હા, ભાઈની વાત. હાલો પેમા ભગત ઉપર લઈ છે કાવડ. કઈ બજારમાં કૂતરાને જ નાખવાના કે ગમે?
કૂતરા ઓટા જેવું હોય, પાણા જેવું હોય, નાખી દઈએ.
હા હાલો, મુહૂર્ત. હા,
અહીંયા ચાલુ કરી
ત્યાં ચાલુ કરી દો ભગત.
પછી આમાં.
વાગી ગયા 4:45 અને આપણે દીવા ધૂપ કરી નાખ્યા. સુરાપુરા દાદા આવી ગયા હતા. અને સવારમાં તો આપણે 7 વાગ્યામાં વ્લોગ બનાવવાનું શરૂ કર્યું હતું, પણ શરૂઆત આપણે ક્યાંથી કર્યું હતું કે રામજી મંદિરેથી. તો દેરાળા ગામથી કાવડ આવી હતી, એટલે કાવડ આપણે એમાં હતા ચોખા ઘીના લાડવા અને કૂતરાને બધા ગામમાં ફરીને આટો ફરીને અને નાખી દીધા. પણ ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે શૂટિંગ ઓછું કર્યું છે, પણ તમને વિડીયોમાં બતાવશું. તો અત્યારે 4:45 થઈ ગયા અને બાપાએ દીવા ધૂપ કરી નાખ્યા. અને એક ભાઈને માનતા હતી તો શ્રીફળ વધારવા આવ્યા હતા, એ આપણા નાનપણના ભાઈબંધ છે. તો તમને વિડીયોમાં બતાવી, તો વિડીયો જોતા રહીજો. અને આખા ગામમાં ફેર્યા, ઘરે ઘરે રોટલા લઈને અને બે બહુ ઘેણા ફેર્યા એટલે કાવડનું. અને અમારા ગામનું તળાવ પણ જો ભરાઈ ગયું છે મસ્ત મજાનું.
તો જો ભાઈબંધને માનતા હતી તો શ્રીફળ અને વધેર નાખ્યું અને દીવો તો કરી નાખ્યા. હા, એ રેવા દે, હું ભર નાખી તમતા એમાં સાઈડ નાખે. જો આ સુરાપુરા દાદાએ વીસી કર્યો હોય ને દીવા માનો તોય તમને સારું થઈ જાય, એટલે એમને માનતા હતી કે કંઈક કર્યું છે. હવે શું હોય જનાવર એ તો એને જોયું નહોતું, પણ આ દાદાએ દીવા માન્યા હતા અમારા ગોરિયા પરિવારના સુરાપુરા દાદાએ. જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
કાલ આવા ટાણે તમને કર્યું હતું જનાવર કાંઈ?
હા, આવા ટાણે 5 થી 5:30.
હા, તો અત્યારે 4:45 થયા. હા, અને કીધું આપણે કાવડ મેકવા જવાની એટલે થોડાક વહેલા આવ્યા દીવા કરવા, નકર તો કાયમ આવવાનું જ હોય. તો હાલો સુરાપુરા દાદાએ દર્શન કરી લીધા ને હવે સતી પાનબાઈ મંદિર દીવા કરી આવી બધા હેલા જઈએ.